હા, બોલો બોલો હગા, તમે આવવાના હતા ને? હે? ના ના, લે મેં પપૈયા હંગરી રહ્યા છે છોકરા માટે તમારા. તમારા હગાના છોકરા આવી પપૈયા ખાઈ લોકો અત્યારે પૈસા ખર્ચે પપૈયા નહીં મળતા. ભાવ કેટલો છે? 100 100 રૂપિયા કિલો છે, 80 રૂપિયા કિલો. તાણ પછી છોકરા પછી વિલાયા ના કરતા હોય, તમે આઈને લઈ જો, ના હોય તો કાલે જ આઈને લઈ જજો. હો, મારા પછી હું પેલા પડે પડે પેલા થઈ, મારે કેટલો રોજ હાચવવાનો. હા, તમે પરમદાડ ફોન કર્યો કે કાલ આવું ને કાલે ના આવવાનું તમારથી. હારું હેડો, બે દાડા ચીડ આવી જજો તાણ. હો, એ હા હા.
સોમા કાકા.
હા.
પપૈયું પપૈયું.
પપૈયું?
ઓવે.
પણ પપૈયું તો કેવું ગલ્યું ગલ્યું હોય છે.
તાર એ જ વાત છે, હવે પપૈયું લેવું પડશે, હડો.
હા, ખાવું પડશે.
એ ભારમલજી, પપૈયું ખાવું છે.
તમારા બાના જોર આવી તું હોય પપૈયું આવવામાં.
હવે એક પપૈયું લેવા દો ને, એમાં તમારે શું જાય છે?
એટલે હું મારા છોકરાને નહીં પપૈયા ખાવા દેતો ને તમને ચોથી ખાવા દઉં? હેડવાન કરો અહીંથી, હેડે આયા છો તે બે બાપ દીકરો.
પણ એ ભારમલજી.
હા.
હું શું કહું?
હા.
ના હોય તમને પૈસા આલીએ યાર.
એટલે હેડવાન કરને, હું મારા છોકરાને પપૈયા નહીં ખવડાવતો ને તમને ચોથી ખવડાવતો? હેડવાન કરો.
એટલે આ ગોમના તમે ના પાડો.
એટલે તમારા જેવા તો રોજ 17 આવી તું, મારે રોજ બધાને પપૈયા ખવડાવીને પછી મારે શું કરવાનું?
એટલે તમે પપૈયું નહીં આલવું એમ ને?
નથી હાલવું, હેડવાન કરો ને.
તમે કોક કોકે કાકા.
હા, હવે ના હાલે.
તારા કાકા કે ને તોય પપૈયું નહીં હાલું. જા હેડ, ઉપડવાન કર. આઈ ગયા છો હવાર હવારમાં પપૈયા ખાવા.
પણ એક લેવા દો ને, બધા નહીં કહેતો.
અલ્યા અડધું નહીં લેવા દઉં, જાન ભાઈ તું અહીંથી.
હે?
હેડવાન કર ને ભાઈ, પપૈયું ઊભું થવું પડશે હમણાં.
હવે ના હાલે હવે.
હા, તો ભારમલજી કાલ આલશો?
કાલની વાત કાલ, હેડ નેકળ હાલ. આઈ ગયા જોવો છો કે.
પણ આટલા પપૈયા તમે કરશો શું? એક લેવા દો ખાલી મને.
અલ્યા તમારા બાના જોર નહીં આવે, ઉતરવાન કર ને કે બે મેલે હમણાં. લઈ જાઓ કંટાળો ને.
હેડ ભાઈ.
તમારા બાના જોર નહીં આવ્યો હોય પપૈયા વાવામ તે આઈ ગયા છો. જો કા રોજ હવારમાં હેડે આવી મારા બેટા પપૈયા ખાવા. કોઈ તો એક દાડો ના બે મારા બેટા રોજ ખાઈ જઈ મારા પપૈયાનું શું? કોઈ અમે નહીં ખાતા પપૈયા, અમારા છોકરાને ખવડાવતા નહીં ને, એના માટે જણ વાયા હોય. તો હારું તો ખાટલો રહીને બહાર ઊંઝ્યો તો નક મારા બેટા અંદર તો વાળો કૂદી કૂદીને લઈ જાય. હવે પપૈયા નાથ નાથ લગાયો, કાળ વેલું તો નહીં કર્યું ને?
હવે આ ભારમલજીએ તો પપૈયું ના લેવા દીધું આપણને.
એ તો કોઈને ના લેવા દે.
અરે કોઈને ના લેવા દે, પણ પપૈયું ખાવાનું હતું આપણે.
ખાવાનું તો પપૈયું તો કેટલું મેઠું મેઠું મેઠું, જબ્બર મેઠું હોય.
લા તમે મેઠું મેઠું ના કહો, મને મોઢામાં પોણી આવે છે. હવે પપૈયું ખાવું છે એ રીતના. એક કામ કરો.
હા.
ગોમમાં હવે એક જ જણો પપૈયું લાવી આવશે.
હા, કોણ?
જબરો લેટો હોય, પપૈયાનો લેટો છે મારા કરતા જબર. મને તો ખાલી મોઢામાં પોણી આવ્યું. એ તો પપૈયાનું નોમ હોભળશે ને તો એમ ભોં પડતો છે, બે ભોન થઈ જશે.
હા હા, બરાબર બરાબર.
એટલે હવે જબરાને ગોતવો પડશે અને એને ગમે એમ કઈ ભારમલજીના તોથી આજ પપૈયું પડાવું છે.
હા હા. હા, પડાવો.
કારણ કે પપૈયું ખાવાનું એટલે ખાવાનું.
હા, ઈ લાવશે.
હળો તાર જબરાને ગોતા આપણે.
ઓવે, હેડજો.
ગોમમાં ચોક ને ચોક તો હશે.
હશે હશે.
એ જયદીપ, આ જબરાન જોયો તો જો?
બોલો. જબરો પેલો લેટવો.
હા હા, એ લેટો
હા, એ હમણાં પેલા મહારાજના ઘેર જો જો.
મહારાજના ઘેર ગયો ને તો હડો, મહારાજના ઘેર હશે હડો.
ઓવે.
લાડો તા.
ચારે જોવા તાર મહારાજ ઘરે હોય એની વાત કરો છો. મારે ધક્કા ખાઈ ખાઈને તૂટી જવાનું વાત કરો છો. બીજા પાટણથી લાવી દઈશ હું તો, નહીં હોય તો.
આ જબરા જાય.
એ જબરા, આમાં આમાં
એ હો ગંડાલ હજુ જીવો છો એમ ને તમે?
શું લાડવા ખાવાની ઉતાવળ છે?
ના ના, મહારાજના ઘરે જો તો હવે.
મહારાજના ઘેર એટલે કોઈક જમણવાર છે શું?
હોય. ના ના, હવન કરવા છે, આ નવું ઘર બનાવ્યું છે ને એટલે ઓ કીધું આ થોડું ઘણું કરવું પડે ને, બાકી આપણે માનતા નહીં આ બધું પાછું.
આ પેલું ગોમમાં બનાવ્યું. પણ હું શું કહું છું, ખાવાનું ક્યાં રાખવાનું છે?
હા, ખાવાનું નહીં રાખવાનું, 4-5 લાડવા ઘર પૂરતા બનાવવાના છે.
એટલે હવનમાં ખાવાનું નહીં રાખવાનું?
એટલે કહો મોટો નહીં કરવાનો વાત કરો છો.
હા, તો આપણું ટિફિન ઘેર પકડાઈ દેજો.
ટિફિન પકડા, તમારું છોકરું છે ને માગુણ મહિનામાં જન્મેલું લાગે છે.
હા, તો એ બધી વાત છોડ, હું શું કહું છું,
હા બરાબર. અને તમે હજુ ગામમાં જીવો છો એમ ને?
હોય હોય.
મારો એક દિયોરો તારે
એટલે એ ઓય હજુ બાકી છે પૈણવાનું.
એ તો હવે ગામના થઈને પૈણા છે. હા,
તો બરોબર, વાંધો નહીં. પણ હું શું કહું છું, તારે પપૈયું ખાવું છે?
તમે શું કામ લઈ શું ખબર હોય? હા, પપૈયો
હા,
હા,
ચોકડ છે.
ખાવું છે ને આમ તારે?
હા હા, ચોકડ છે, ખાલી કોકર
યા આવડા આવડા પપૈયા છે જબરા, અને ગળે ગળે પૂછ અમને મા કાકાને.
ચોકડે ચોકડે પણ દિયોરો કોકા કે ચોકડ તમે લાવો છો?
ગલ્યા ગલ્યા જબરજસ્ત. અને પીળા કલરનું છે.
પણ વાત તો અભળ. હ, અરે અમે તો ચાર ચાર ગાધા પૂછી લે.
હા, ચાકર ગાડા કોકા
પણ એક શરત છે, અમે તો ચાર ખાઈને આવ્યા, પણ એક એક પપૈયું આલવું પડે અમને.
કે આવી? હા હા, આલીશ, પણ તમે મને ખાલી કો ને.
હે, લઈ આલીશ ને પેલા?
હા, કો ખાલી. હા, તમને એક એક આલી છો.
હા સારું,
ના, એમ ના મોના, તું સોગન ખા.
અલા તારા બાપની છોકરો.
તો બરોબર.
હા
હા
હવે પેલા ભારમલજી નહીં ભાઈબંધ છે?
હા, એ તો આપણા ભાઈ બંધ છે. હું એ તો મારો કોઠિયો ભાઈ બંધ છે, વાત કરો.
તો લાવશે.
આ ભારમલ આપણે નતો હાલતો ને, જો હવે જબરો લઈને આવે.
હા
હું શું કઉ છું, ભારમલજી નું ઘર જોયું ને તો અમે પેલા શું કહેવાય ગોમની પેલી ખુરશીઓ મેલી ગયો.
હા હા, જોઈ છે. હા હા, એ તો હું જાઉં ભારમલજીના ઘેર છે ને એ તો બહુ.
હા,
હવે તમે ખાલી ઓમ જલ ઓમ આવે, તમે જોવો ખાલી બાપ બેટો બરો હોય ખાલી.
હા, તો અમે અહીંયા બેઠા છું,
હા હા,
એ હટ આવજો લઈને.
હવે આપણું કોમ થશે. ચમ હડો હડો.
હા થશે.
કાંટા વગર જાવું નથી, બાકી ગમે તે થઈ જાય. ભારમલ ના નામો તો પટાઈ જવો છે, ગમે તે કરવું છે.
જબરાજી, શું પપૈયું પપૈયું કરો છો?
અલ્યા ઘેર શાક બફાઈ ગયું છે એમ કહું છું, વાત કરે છે.
એટલે તો શાક બફાયું, તમારે તો બધું બફાયેલું જ છે.
હારું, સકલ ખોટા કરે તો અમે જાતા હોય ને એટલે તમારે વચ્ચે બુંદી નહીં મારવાની વાત કરો છો.
પણ તમે ગોખડો ફાડી ફાડીને પપૈયું પપૈયું કરો, હું તો વચ્ચે આવું જ કર.
પપૈયું લઈ ભાગ શાક ઘેર કર્યું તો બફાયું છે, વાત કરો છો.
અચ્છા બરોબર. હા જો.
હારું, અરે અરે આવા વચ્ચે જાતા હોય ને સકલ ઓછા કરો જ જોરો હારા કોમે લેકડા હોય છે ને. હું તો સારું કર્યું જયદેવને કીધું નહીં કે બહુ પપૈયા જવું નથી, એ ચેડે થોત પાછો. અને પેલા નરધન બે જણા છે કે મારા ઓલે એક એક પપૈયું લાવજે, એ કે દિયોરો લાવવું નથી, એના સુધી ખાઈ જવું છે મારે.
26, 27 અને આયરું 28, 29, 30, 31, 32, 33, 34.
હવે 50 છે બેલોક માથા કોટ, હવે ગણ ગણ કરો.
એટલે આ તો ભાઈ ગણવા પડે. ચમ ઘણા દાડે ભૂલા પડ્યા તમે?
એ આવો તો ભરમલજી કો બધા સારે.
મજામ છો? મજામ શાંતિ છે ને? ચમ ભૂલા પડ્યા છો?
એટલે તમારા ઘેર તો આવ્યો તો લો.
લ્યો લ્યો, ઘણા દાડે ભૂલા પડ્યા, કોઈ દાડો આવતા નહીં ના અચાનક ભૂલા પડ્યા.
ના ના, એટલે કોક દાડો આવવું પડે, કોક કોમ હોય તો આયા હોય, કોક એમને એમ તો આવવાની.
એ તો અમને ખબર હે ભાઈ, તમે કોમ વગર ચિયા દાડ માર ઘેર આવો છો.
હા હળો, અને શું છે રવિભાઈમાં કેવું આવ્યું છે?
હવે આ વખત તો ખાસ એટલું બધું નતું, પણ આ થોડું પપૈયા ને એવું બધું હતું.
હા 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 હા. અને ભેંસો બેસો રાખતા હશો ને?
ભેંસો પોતરી ભેંસો હન.
અને આમ તો તમે પૈણેલા ના હોય એટલે ભેંસો બેસોનું કરવું હોય તો આપણે કહી દેવાનું દોયાલીસ બે ટાઈપ પાછો.
એટલે એકલા તો વખો પડે, વહેલા 2:30 વાગે ઉઠું ને તાણો તો 100 વાગે ભેંસો જ દોઈ રહું. પોતરી ભેંસો દોવી એટલે જેવી તેવી વાત છે ભાઈ.
અલ્યા તમે મને ફોન કરી દેવાનો વાત કરો છો, આ ધબરો શું કામ આવશે પછી વાત કરો છો.
પણ તમે ચિયા દાડ માર ઘેર આવો છો? લ્યો, તમે તમારો નંબર એ મને કોઈ દાડ આલ્યો નહીં, હું તમને કેવી રીતે ફોન કરું?
હા તો નંબર તો આલી દઉં, વાંધો નહીં. અને તમારે ખેતર બેતરનું કામ હોય ને તો આપણે કહી દેવાનું, તમારું કામ હું કર્યા રહેવું જ નહીં વાત કરો છો.
હા હા હા. એટલે આ તો ભલા મોણા વહેલા ના કહેવાય તાણ. હું આટલા દાડા હેરાન થયો, દસી થયો તાણ.
હા હા, એ તો બરાબર છે. અને
આ વારે ઘડીએ છે મીએ નજર નાખો છો?
હા તો તમે વાયા છે, જો છે કે કેવા છે, સારા આવ્યો છે આમ તો.
ના, એ બહુ જોવા ના રાખશો પછી ખોટું પપૈયા બગડી જાય છે મારે.
અલ્યા ભારમલજી તમે સમજતા નહીં, આ જબરાજીનો જીવ એવો નહીં વાત કરો છો.
તમે વારે ઘડીએ ચેડે જોજો કરે એટલે મારે શું સમજવાનું?
ના ના, એ તો હું કપાસ માગું તો કે તમે ના ના પાડો, કોઈ ના પાડો?
ના ના તો કોણ પાડવાનો હો?
હા
હવે એ આખો દાડો તાક તાક કરો છો જબરાજી?
ના ના, તો જોઉં છું કોઈ એમ પપ્પા હારા છે એમ.
પપૈયા તો હારા જ છે ને, અમે વાયા છીએ.
હા હારું હારું, તો ભેંસો દોવાનો ટાઈમ થાય મને ફોન બંધ કરજો, બરાબર?
એ હારું હેડો.
હા તો હું હવે હેડું, બરાબર?
હા જો, કશો વાંધો નહીં.
અને હું શું કહેતો હતો?
હા, કોઈ હગન વાત લાયા છો?
ના ના, આગાની તો અમે એક વખત વાત કરી છે તમારી.
હા, પણ 100 મહિનાથી આ વાત નતો ભલા મોણ.
ઓવે મારા હારી મકાન. હા પણ હવે એ લોકો કેમરા વાત કયું વાત કરો છો?
તમારે સામે ફોન કરીને પૂછવું પડે તમારે હારી વાળાને કે અમારો ભારમલજી નું હગાની વાત શું કરી, નક્કી કર્યું કે નહીં કોઈ એમ.
હા તો હવે હું મારા ઘેરથી કહું, હમણાં ફોન કરાવું હારી મકા, બરાબર?
હારું જો આવજો હો.
અને હું શું કહેતો હતો, એક વાત કહેવી હતી, હવે કહું કે ના કહું એમ થાય છે.
હા બોલો બોલો
જબરાજી હિંમત કરો દિયો.
બોલો, શું વાત હતી કો?
આ વાતમાં તો કોઈ છે નહીં લોબુ તો, પણ હવે કહું કે ના કહું, જબરાજી કોક કે હો તો મેળ પડશે.
હા
હા બે કોક પપૈયા હાલો ને.
હેડ હેડ ટકા થાપાયો ભલા મોણો, શરમ નહીં આવતી પપૈયું મોકતા?
એટલે એમાં શરી શરમ વાત કરો છો, તમારો ધંધામાં બે બે ભાઈ બંધ કેવા વાત કરો છો?
અલ્યા આ ભાઈબંધ નહીં તો અડધો કલાક થયો હોય મને મેઠી મારતો તો મારા મગજમાં બધું ઉતરી ગયું તું.
હા, અલા મેઠી મારવાનું કોઈ ના આટવું હોય. કીધું એટલે આપણે જબરોજી બોલે એટલે દોઈ ના નાખવું હોય છે, ભેંસો તો આપણે કહેવાનું.
હેડ હેડ હેડ, ના શર્મા હેડ, માગ્યા વગર તને શરમે નહીં આવતી પપૈયું માગતા?
હા, અલા હવે શરમનું કોઈ ના હાટું હોય. આલો ને ભલા મોણા બે આલો.
કશું કોઈને નહીં આલું, હેડ વાન કરતું હોય. મગજ ખાધા વગર આવી ગયા છો. અડધો કલાક થી મારો બેટો હું જોતો તો તારનો આવી ગયો તો મેઠી મારી મારી. હેડવાન કરી તાક્યા વગર, હેડવાન કર તાક્યા વગર. પપૈયા પપૈયા નહીં મળી.
અલ્યા ભારમલજી, કોક દાડો અમે ઘરના કોમ આવશે આમ દેવ.
અલ્યા 12 મહિનામાં એકે દાડો મારા કોમ નહીં આવ્યો. તું હેડવાન કરજે, પપૈયા મારા ખોટો નજર લગાડે. તું હેડવાન કર જા હેડ. હાવ ના શરમો હ.
અલ્યા પણ એક આલશો તો શું લૂંટાઈ જશે હવે?
અલ્યા હાવ ના શરમો, આ તો ધક્કા મારે બહાર નહીં જતો, જા હેડ.
અલ્યા પણ એક આલો ભલા મોણા.
અલ્યા ભલા મોણ જાન ના કમળા મોઢું કાઢવું પડશે, જા હેડ. ભલા મોણ હમજ તો નહીં, રોજ તને કહેવા. લે લે નેકળ નેકળ લે નેકળ નેકળ નેકળ.
અલ્યા પણ
ભલા મોણા
અલ્યા ગો અલ્યા પણ બે આલશો તો મરી જાઓ.
કશું આલું નહીં, તું હેડવાનું કર હોય ના શર્મા.
ના પપ્પા એવું લીધા વગર તો ભારમલજી હું જબરોજી જવાનો નહીં.
તો તાણ મુએ જોઉં છું તું જે રીત પપૈયું ખાય છે આજ.
તમારા પપ્પા હડી જાય છે. હા,
અલ્યા હો, હું તો કહું બોદાઈ જતા, તું જા હોયથી હેડ, નીકળવાનું કર હોયથી, તારા ઘેર આવી ગયો છે તે.
અરે તમે આ જબરાજીના પપ્પા એની ના પડો, શરમ આપી જોઈએ તમારા લોકોને.
અલ્યા મને કોઈ શરમ નહીં આવતી, તું જા. હું મારા છોકરાને એક પપૈયા નહીં ખાવા દેતો, તને શેનો આલો?
પણ આટલા બધા વળગ્યા છું ડાળમાં નાખશો.
એ બધા મારા સો માટે રાખવાના છે, જાહેર ને કરતું.
હવે સૌથી મોટો સો તો તું છે વાત કરે છે.
હવે હેડવાન કરને મોહ સોર્યો, જાહેર.
હા પણ જબરાજીને ના પાડી છે, કોક દાડો અટવાઈ રહ્યો પાછા.
અરે હો અટવાઈ રહેતા, જાહેર આઈ ગયા છે. હાવ ના શરમો છે, કેટલી વાર કહેવાનું. તોથી હેડે આવી છે. અલ્યા હોના કોતો સીધા એક કીધે ખબર નહીં પડતી, એક કીધે ખબર નહીં પડતી, એક કીધે ખબર નહીં પડતી, જાહેર.
લે જબરાજી.
ઓ બેટો આવી ગયો છે પપૈયું ખાવા.
પપૈયું આવે ને અડધું તમને આલીશ હો, અડધું મમ્મું ખાય.
સારું સારું. કેવું મેઠું હોય જબરજસ્ત.
એટલે તો વાત એ છે ને, પણ હવે કેટલે રહ્યો જબરો?
આ જબરો આવ્યો.
પપૈયું આવ્યું. એ જબરા, લાય લાય પપૈયું લાય.
હા હા અલા પપ્પા એવું ખાધું નહીં ભાઈ, હું બે પોઠા ખાઈ લાવ્યો છું.
હે લા, શું કર્યું તે?
તારે
પપૈયું લાવવા જતો ને
અલા મારે બેટા 2 લાખ ટપાઈ છે.
ભારમલજી
હા હવે ચેડે જોવાની જરૂર નહીં દિયોરો, તમારા કારણે દિયોરો બાપ મારો દાડો બગડ્યો તારે.
પપૈયું ના આલ્યો. લા ઓય, અમારો આખો મૂડ બગડી ગયો યાર, પપૈયું ખાવાનું હતું.
અમે તો વાઈટ દઈને ઊભા અમે.
એટલે ભાઈ મારે ખાવું હતું પણ આ દિયર ભારમલ માનતો નતો.
તું ખાઈ નહીં આવ્યો ને પપૈયું?
ના ના ભાઈ, તમારા હંમેશા ખાધું હોય તો કઈ આ ભારમલને ચેલેન્જ આલી લાવ્યો છું કે મારા ઘરે કાલ પપૈયા વાવું અને મારા
હવે શું કરીશું કે?
હા
ઘેર બનાવું ના ચમ થાય પપૈયા.
અમન તો આલીશ ને જબરા.
હા હા તમને તો આલી છો.
હા હેઠ.
અલે
હાલ તો અમે જ ચાલે, કાલ લેવા આવો.
હવે આ તું તો વાત કરો સોંપી જાય 2-4 મહિને થાય વાત કરો છો.
હા હેડ હેડ હેડો.
હા, બરાબર.
હા અને જીરો ગામમાં તકતા નહીં તારે તોય મને.
હા હા.